આજે વાગડ વિકાસ સંઘ દ્વારા વાગડની યુવા પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા માટે, સન્માનિત કરવા માટે અમે છેલ્લા 12 મહિનાથી પ્રયાસ કરીએ છીએ. અલગ અલગ ક્ષેત્રની અંદર વાગડના યુવાનો પોતાનું કૌશલ્ય બતાવે, પોતાની ટેલેન્ટ અને પ્રતિભા દ્વારા સંપન્નતા કેળવે, આ દિશામાં અમે સતત પ્રયત્નશીલ છીએ. આજે 4 ડિસેમ્બર 2025નો દિવસ છે. વાગડ વિકાસ સંઘ દ્વારા વાગડ પ્રદેશની યુવા પ્રતિભાઓને એન્કરેજ કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે અમે છેલ્લા 12 મહિનાથી સતત પ્રયાસશીલ છીએ. જે કોઈ વાગડના યુવાનો, પછી એ ગમે એ જ્ઞાતિના હોય, ગમે એ સમુદાયના હોય, ગમે એ ગામના હોય, પરંતુ એ કોઈ ક્ષેત્રની અંદર પોતાની ટેલેન્ટને સાબિત કરે, કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરે, તો એવા યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે વાગડ વિકાસ સંઘ હંમેશા પ્રયત્નશીલ હોય છે. આજે આપણી વચ્ચે આવા જ એક યુવાન ભાઈ શ્રી તીર્થ મહેશ શાહ મારી બાજુમાં બેઠા છે. 20 વર્ષના આ યુવાને એલઆઈસીના ક્ષેત્રની અંદર છેલ્લા 12 મહિનાની અંદર એક નમૂનારૂપ કામગીરી કરીને એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. વર્ષ દરમિયાન એમણે એલઆઈસીની અંદર 100 જેટલી પોલિસીઓ આ ક્ષેત્રની અંદર લઈને રાપર ભચાઉની અંદર એમણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. શતકવીર તરીકે એમને એલઆઈસી દ્વારા નવાજવામાં આવ્યા છે. એવા ભાઈ શ્રી તીર્થ મહેશ શાહ ભચાઉવાલા, એમને સન્માનિત કરવા માટે વાગડ વિકાસ સંઘ તરફથી શુભકામના આપવા માટે વાગડ વિકાસ સંઘના મારા સાથીદાર ભાઈ શ્રી રમેશભાઈ ગડાને હું વિનંતી કરીશ કે રમેશભાઈ, તીર્થને આપ શાલ ઓઢાડીને સન્માનિત કરો. વાગડ વિકાસ સંઘના અમારા ટ્રસ્ટી મહેશ શાહના તેઓ દીકરા છે, પરંતુ મહેશ શાહના દીકરા છે એ માટે નહીં, પરંતુ એમણે જે સફળતા 20 વર્ષની ઉંમરે પ્રાપ્ત કરી છે એ ગજબની સફળતા છે. હું વાગડ વિકાસ સંઘ તરફથી ભાઈ શ્રી તીર્થને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને તેઓ આવનારા દિવસોમાં એમના ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા આપવામાં સફળ બની રહે સારી રીતે એલઆઈસીનો એક નિયમ છે, તમારા કસ્ટમરો એટલે કે ગ્રાહકોને તમે સાચી દિશાની સલાહ આપો, એને એના જીવનમાં ફાયદાજનક લાગે, માત્ર તમારા હિત માટે નહીં પરંતુ ગ્રાહકનું હિત ક્યાં જળવાય, ગ્રાહકને સારી વીમા સર્વિસ ક્યાંથી મળે એ માટે જાગૃત રહ્યો. અને વીમા એજન્ટનું મુખ્ય કામ એ હોય છે, જનરલી લોકો પોલિસી કઢાવતા હોય છે અને પછી ભૂલી જતા હોય છે, તો જે પોલિસી હોલ્ડર હોય એમને સમય સમયસર પ્રીમિયમ ભરવા માટે જાગૃત કરવાનું કામ પણ એના એજન્ટનું હોય છે. આ એજન્ટ જ્યાં સારી કામગીરી કરે ત્યારે એ એજન્ટની કામગીરી સરાહનીય બને છે. હું તીર્થને શુભકામના આપવાની સાથે સલાહ પણ આપું છું કે તારા કસ્ટમરોને ખૂબ સારી સેવા આપજે, ઉમદા સેવા આપજે, જેથી કરીને આવનાર દિવસોમાં તું આજે શતાયુ બન્યો, 100 પોલિસી કરીને તે શતકવીરની પદવી હાંસલ કરી છે. આવનારા દિવસોની અંદર 1 લાખ પોલિસી મેળવે એવા આશીર્વાદ સાથે હું ભાઈ શ્રી રમેશભાઈ ગડા, અમારા સાથી વાગડ વિકાસ સંઘના, એમને વિનંતી કરીશ તેઓ શાલ ઓઢાડી ભાઈ શ્રી તીર્થને સન્માનિત કરીને સમગ્ર વાગડ પ્રદેશનું ગૌરવ વધારવા માટે એમને ખૂબ ખૂબ શુભકામના અપાવે, આશીર્વાદ આપે અને તીર્થ આવનારા દિવસોમાં ખૂબ જ સારો વીમા એજન્ટ બની રહે એવી આપણે એને શુભકામના આપીએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.